કોરોનાની મહામારીને લઈને જો કે આમ જનતા નિયમોનું ઉલ્લંઘન કરે તો તેની પાસેથી દંડ વસૂલાય છે અને કાયદાકીય પગલાં પણ લેવાય છે. જોકે તેની સામે સરકારી કચેરીઓમાં ખુલ્લેઆમ ઉલ્લંઘન કરાતું હોવાનું અનેકવાર સામે આવ્યું છે. જેમાં સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં કતારગામ ઝોનમાં નિયમોના ધજાગરા ઉડતા નજરે પડી રહ્યા છે. કોરોનાની મહામારીને ધ્યાને લઈ સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પડાય છે, ત્યારે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા પણ આદેશ આપ્યો છે અને જો કોઈ આ ગાઈડલાઈનનું પાલન ન કરે તો તેની સામે દંડાત્મક અને કાયદાકીય પગલાં લેવાય છે. જોકે તંત્ર દ્વારા સરેઆમ ઉલ્લંઘન કરાય તેની સામે પગલાં લેવાતા નથી તેવા દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. વાત કરવાની છે કતારગામ ઝોનની. કતારગામ ઝોનના નામે એક વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં કતારગામ ઝોન ઓફિસ ખાતે પાણી ખાતામાં નળ કનેક્શન કાયદેસર કરાવવાના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા. જેથી સરકારી તંત્ર માટે કોરોના ન હોય કે પછી નિયમો ન હોય તેવી ચર્ચા લોકોમાં જોવા મળી છે. Azhar Qureshi, G twenty news.